Banaskantha જિલ્લાના થરાદના સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે શ્રી સ્વામી સચ્ચિદાનંદ મહારાજ સેવા ટ્રસ્ટ થરાદના માર્ગદર્શન હેઠળ અને સામાજિક વનીકરણ વિભાગ, વહીવટીતંત્ર તથા નગરપાલિકા થરાદના સંયુક્ત ઉપક્રમે એક વૃક્ષ માં કે નામ કાર્યક્રમ હેઠળ વિશાળ સ્તરે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે પૂર્વ સાંસદ પર્વતભાઈ પટેલ, ડીડી રાજપૂત, ટ્રસ્ટના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, વન વિભાગના અધિકારી અરવિંદભાઈ પ્રજાપતિ, થરાદ મામલતદાર તેમજ સેજલબેન ચૌધરી અને નગરપાલિકા ચીફ ઓફિસર વિનોદભાઈ પરમાર સહિતના વહીવટી અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. ઉપસ્થિત અન્ય અગ્રણીઓમાં જયમીનભાઈ પ્રજાપતિ, અજયભાઈ ઓઝા, કલાવતીબેન રાઠોડ, દીપિકાબેન ચૌધરી, પ્રતાપભાઈ સોની, હિતેશભાઈ વાણિયા, સોનલબેન પ્રજાપતિ, દશરથભાઈ ઠક્કર, અમરતભાઈ બારોટ, દીપક ઓઝા અને દેવીદાન ગઢવીનો સમાવેશ થાય છે. કાર્યક્રમ અંતર્ગત મિયાવાકી પદ્ધતિથી લગભગ 15,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ હરિયાળી અભિયાન સચ્ચિદાનંદ વન તરીકે વિકસાવાશે, જે થરાદ શહેર તેમજ આસપાસના વિસ્તારો માટે એક સુંદર, આરામદાયક અને પર્યાવરણીય દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સ્થળ બની રહેશે. આ પહેલ પર્યાવરણની જાગૃતિ, સૌંદર્ય તેમજ ધાર્મિક ભાવના સાથે સંકળાયેલી એક વૃક્ષ માં કે નામ જેવી અદ્ભુત સંસ્કૃતિ પ્રવૃત્તિ શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયી બની રહેશે.
આપણા થરાદનું સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ સ્મશાનની અંદર ખૂબ સારું કામગીરી કરે છે, પરંતુ સાથે સાથે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, નગરજનો, વહીવટીતંત્ર અને સાથે આપણી ટીમ, આપણા ડીડી રાજપૂતભાઈ અને એમની સમગ્ર ટીમે અહીંયા આગળ સ્વામી સચ્ચિદાનંદ વન માટેનો એક સંકલ્પ કર્યો અને આજે મોટા પ્રમાણની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે વૃક્ષોનો ઉછેર કરવા માટેનો પણ સંકલ્પ કર્યો. હું તમામ આ કામ સાથે જોડાયેલી ફોરેસ્ટની ટીમ હોય કે અહીંની આપણી ટીમ હોય સેવા સમિતિની, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૃક્ષનું જતન કરવું, વૃક્ષનો ઉછેર કરવો આપણા બધાની જવાબદારી અને શરૂઆતના સમયની અંદર નાના બાળકને જે પ્રમાણે ઉછેરીએ તે પ્રમાણે થોડી કાળજી આપણે લઈ લઈએ તો પછી તો ધરતીને ધાવી અને વૃક્ષ મોટું થતું હોય છે. તો આપણે બધા કામને આ ચોમાસાની અંદર જાણે સદાશિવની આરાધના કરતા હોય શ્રાવણ મહિનામાં, એ જ પ્રમાણે વૃક્ષારોપણના વાવેતર બધા સાથે મળીને કરીએ.
આજે થરાદ ખાતે અર્બન વન કવચની કામગીરીના શુભારંભ થયેલ છે. આ ટોટલ 1.5 હેક્ટર જેટલા વન કવચ છે, જેમાં 15,000થી રોપા આવનાર છે. એમાં ઉચ્ચ સ્તરીય, મધ્યમ સ્તરીય, નિમ્ન સ્તરીય રોપા આવનાર આવે છે. તેમજ વૃક્ષ સાથે ક્ષુપ હો, છોડ હો યા વેલા હો, એના બી વાવેતર કરવામાં આવશે. તે પછી વનકુટીર હો, જબેલો હો ઓર પાથવેઝ હો, એના બી સબ કરવામાં આવનાર છે. અને મેં મતલબ મને આશા છે કે એક ટૂંક સમયમાં જ આ જંગલ બની જાય. Thank you so much.
sir, એક બાજુ વનોનું નિકંદન થઈ રહ્યું છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, થરાદની અંદર ટ્રેક્ટરો ભરીને વૃક્ષો કપાય છે, તેને લઈ
આ પ્રકારના જો મંતવ્ય છે એ ઉપલી કક્ષાની અધિકારીમાં બી ચાલી રહ્યા છે. આ પહેલાં સરકાર તરફથી ખેડૂતના આવક વધારવા માટે કુછ પેડના કાપવા માટે પરમિશન આપેલ છે. માત્ર આપને જો સમસ્યા જાણવેલ છે, આ પ્રકારનો મંથન ઉપલી કક્ષામાં બી ચાલુ રહ્યા છે.
વારંવાર પત્રકારો દ્વારા ટ્રેક્ટરો ભરેલા પકડીને તમારે અહીંયા ઓફિસોમાં આપવામાં આવતા હોય છે, પણ બીજે દિવસે ટ્રેક્ટરો છૂટી જતા હોય છે. શું?
આ જો કામગીરી છે આ અલગ વિભાગથી, મતલબ મારા વિભાગ સામાજિક વનીકરણ છે, આ અલગ વિભાગથી છે. હું તે સાહેબ જોડે હું વાત કરીશ આ બાબત.
આપનું નામ સાહેબ?
Thank you. મેરા નામ પીજી ગાર્ડી है, DCF social forestry Banaskantha.